ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ ઇંચથી વધુ વરસાદ નોંધાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભારે વરસાદના કારણે તળાવો અને નદીઓ ઓવરફ્લો થઈ ગયા છે, તો અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરાવવું પડ્યું છે. મહુધા તાલુકામાં પાણી ભરાઈ જવાથી પ્રાથમિક શાળાઓને તાત્કાલિક મદદ કેન્દ્રમાં ફેરવવામાં આવી છે, જ્યાં પરિવારોને આશ્રય અપાયો છે. પરિવારોને ત્યાં આશરો આપવામાં આવ્યો છે. અને વરસાદને કારણે નડિયાદ શહેરમાં મુખ્ય ચાર રેલવેના અંડરબ્રિજ દેસાઈ વગો, રબારીવાડ રોડ, વૈશાલી, શ્રેયસ, માઈ મંદિર અને ખોડિયાર સાવચેતી રૂપે બંધ કરાયા છે. ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર અપીલ કરવામાં આવી છે કે લોકો અનાવશ્યક ઘરમાંથી બહાર ન જાય અને અધિકૃત તંત્રના સૂચનોનું પાલન કરે. રેસ્ક્યુ અને રાહત કાર્ય પણ શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે વરસાદ હજુ ચાલુ રહેવાની શક્યતા હોવાના સંકેત વચ્ચે તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
Okay, next T P Ahmedabad.